દર્શક મિત્રો, welcome Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રાપ્ત માહિતી અનુસાર ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના પ્રાચીન તીર્થ ખાતે હિન્દુ બાબર સમાજનો 17મો સમૂહ લગ્ન સમારંભ યોજાયો. પ્રાચીન તીર્થ હિન્દુ બાબર સમાજના 17મા સમૂહ લગ્ન સમારોહમાં આઠ જેટલા યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. નાદેર હુડા બાબર સમાજ દ્વારા આ સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાધુ સંતો તેમજ ભૂદેવો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ સાથે લગ્ન વિધિ કરવામાં આવી હતી, જેમાં મુખ્ય ભૂદેવ તરીકે મનસુખભાઈ પુરોહિતની ઉપસ્થિતિ રહી હતી. 17મા સમૂહ લગ્ન સમારોહમાં એક અનોખી પહેલ જોવા મળી હતી, જેમાં સુત્રાપાડા મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી તેમજ તલાટી કમ મંત્રી દ્વારા દરેક યુગલોને પોતાનું મેરેજ સર્ટિફિકેટ સ્થળ ઉપર સુત્રાપાડા તાલુકા દ્વારા આપવામાં આવ્યું હતું. આ ઉપરાંત આ સમૂહ લગ્ન સમારોહમાં પંચાલ કેસરી બાબર સમાજ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ ત્રિલોકભાઈ કંડોડિયા તેમજ થાનગઢ ચોવીસી બાબર સમાજના આગેવાનો તેમજ ઉનાગીર ગઢડા બાબર સમાજ યુવક મંડળ તેમજ નાદેર મહિલા મંડળ તેમજ હિન્દુ બાબર સમાજના ઓલ ગુજરાતમાંથી પધારેલ આગેવાનો, નાગરહોડા બાબર સમાજ પ્રમુખ કાળુભાઈ કામડિયા તેમજ તેમની ટીમ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત સુત્રાપાડા તાલુકાના વડોદરા ઝાલા ગામના હિન્દુ બાબર સમાજના યુવાન ખોડુભાઈ કામડિયા જેવા એ વડોદરાથી કેદારનાથ સુધીની પગપાળા યાત્રા કરવા બદલ સમાજનું ગૌરવ વધારતા તેઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું અને સમગ્ર કાર્યક્રમને એન્કરિંગ મનીષાબેન ચૌહાણ તેમજ તેમની ટીમ દ્વારા કરવામાં.